પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ બાવીસ ડિસેમ્બરે STI પરીક્ષા યોજાશે, જેમાં એક પોઈન્ટ પંચ્યાસી લાખ ઉમેદવારો ભાગ લેશે. ગુજરાત જાહેર સેવા આયોગ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજ્ય કર નિરીક્ષક પ્રાથમિક પરીક્ષા યોજશે. આ મહત્વપૂર્ણ ઇવેન્ટમાં રાજ્યના વિવિધ કેન્દ્રોમાં એક લાખ પંચ્યાસી હજાર ઉમેદવારો પરીક્ષા આપશે. ઉમેદવારોને બાજુના જિલ્લામાં પરીક્ષા આપવાની તક. આ વર્ષે પરીક્ષા પ્રક્રિયામાં નોંધપાત્ર ફેરફાર છે, કારણ કે ઉમેદવારોને પ્રથમ વખત બાજુના જિલ્લામાં પરીક્ષા આપવાની તક મળશે. આ નિર્ણયનો હેતુ મોટી સંખ્યામાં અરજદારોને સમાવવા અને પરીક્ષા પ્રક્રિયાને સરળ અને કાર્યક્ષમ બનાવવાનો છે.
સંમતિપત્રક પછી એક લાખ પંચ્યાસી હજાર જેટલા ઉમેદવારો છે, સાતસો ચોપન જેટલા કેન્દ્રો છે અને સોમનાથ જિલ્લા સહિત રાજ્યના તમામ જિલ્લાની અંદર પરીક્ષા કેન્દ્રો રાખવામાં આવેલા છે. અત્યારે જે જીપીએસસીની આ પરીક્ષા છે એમાં આપણે પહેલી વાર પરીક્ષા કેન્દ્રોમાં ફેર આ રીતે બાજુના જિલ્લામાં ઉમેદવારોને આપી રહ્યા છીએ. એના કારણે ઉમેદવારો ચિંતામાં પડ્યા છે, એમને અગવડ પડશે એ બાબતથી અમે વાકેફ છીએ. ભવિષ્યમાં ઉમેદવારોને અગવડ ના પડે એટલા માટે જે દિવસે એક જ પેપર હશે એ દિવસે અમે એક વાગે પરીક્ષા રાખશું એવું અમે નક્કી કર્યું છે. અને આપણે દિવ્યાંગ ઉમેદવારોને પોતાના જિલ્લાની અંદર જ પરીક્ષા કેન્દ્રો આપેલા છે કે દિવ્યાંગ ઉમેદવારોને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એમના માટેની પરીક્ષા કેન્દ્રની પરીક્ષામાં બેસવાની વ્યવસ્થા કરવામાં આવે. ઉમેદવારોને પહોંચવામાં મુશ્કેલી ના પડે એટલા માટે અથવા તો એમની મુશ્કેલી જેટલી ઓછી કરી શકાય એ માટે આયોગ પ્રયત્નશીલ છે. અમે એસટી કોર્પોરેશનના જે એમડી છે અનુપમ આનંદ સાહેબ, એમની સાથે મેં વાત કરી છે અને એમણે મને કહ્યું છે કે ઉમેદવારોની જરૂરિયાત મુજબ અમે વધારાની બસો મૂકશું, જે ઓનલાઈન ઉમેદવારો એમાં ટિકિટ ખરીદીને એમાં બેસી શકશે.